નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકારની આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003ના અમલીકરણ માટે તારીખ 24 સપ્ટેમ્બર 2024થી તારીખ 23 નવેમ્બર 2024ને તમાકુ મુક્ત અભિયાન 2.0 તરીકે ઉજવવા અને તમાકુના ઉપયોગથી થતી મહામારી અટકાવવા જનજાગૃતિ લાવવા પાંચ વ્યૂહરચના દ્વારા Mahisagar જિલ્લામાં વિવિધ કામગીરી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત કડાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંગરીના આયુષ્યમાન આરોગ્ય મંદિર તેમજ પ્રાથમિક શાળા ડોડીયા મઠ ખાતે મુખ્ય આરોગ્ય અધિકારી Doctor CR Patel, epidemic medical officer Doctor NS Gosai, taluka health officer Doctor SC Dhaka, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંગરીના મેડિકલ ઓફિસર ડોક્ટર કૃણાલગીરી એન ગોસાઈ તથા આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશ સુથારના માર્ગદર્શન હેઠળ શાળાના બાળકો દ્વારા નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0 અંતર્ગત ઠાકોરના નાદરા ગામમાં રેલી કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં community health officer, multipurpose health worker, શાળાના આચાર્ય, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
હું મારા જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની તમાકુની બનાવટોનો ઉપયોગ કે સેવન કરીશ નહીં. હું મારા પરિવારના તમામ સભ્યો, મિત્રો અને પરિચિતોને તમાકુના ઉત્પાદનોના ઉપયોગ ન કરવા માટે પ્રેરિત કરીશ. હું તમાકુ ઉત્પાદનોના ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાન સામે રક્ષણમાં પણ યોગદાન આપીશ.